B S three standard એન્જિનવાળા વાહનોના વેચાણ પર સુપ્રીમ કોર્ટે આવતીકાલથી પ્રતિબંધ મૂક્યો છે, ત્યારે છેલ્લા દિવસે રાજ્યમાં વાહન ડીલરોને ત્યાં સસ્તા ભાવે વાહનો ખરીદવા માટે લોકોની ભીડ જામી હતી. B S three standard વાહનોના વેચાણ તેમજ રજિસ્ટ્રેશન માટે આજે છેલ્લો દિવસ હતો, જેને લઈને ડીલરો દ્વારા એક ખાનગી કંપનીના વાહનો પર દસ હજારથી લઈને ત્રીસ હજાર સુધીનું ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યો હતો. ગુરુવારે બાર વાગ્યા બાદથી વાહનોના ડીલર્સની ત્યાં લોકોની લાઈનો લાગી હતી. જો કે અમદાવાદના ડીલરો તો છેલ્લા એક મહિનાથી બીએસ ફોર સ્ટાન્ડર્ડના વાહનોના વેચાણ કરી રહ્યા છે, જેના કારણે બીએસ થ્રીનો સ્ટોક વધારે ન હોવાથી આ વાહનના સ્ટોક ખાલી થઈ ગયા હતા.
કે પહેલી એપ્રિલથી બીએસ થ્રી મોડલ સુપ્રીમ કોર્ટના જજમેન્ટથી કાલ આવતીકાલથી રજિસ્ટ્રેશન થશે નહીં, એટલે બીએસ થ્રી મોડલ જે અમારી પાસે સ્ટોકમાં પડ્યા છે એમાં ભારે ડિસ્કાઉન્ટ આપવાના કારણે ભીડ જોવા મળેલ છે.
ડીલરોએ પોતાના જૂના વાહનોને વેચવા ડિસ્કાઉન્ટ આપતા લોકોનો ધસારો વધી ગયો હતો. બાર કલાકમાં તમામ વાહનો સ્ટોક ખાલી થઈ ગયો હતો. તે છતાં પણ લોકોની ભીડ વધી જતા સ્ટોક નથી તેવા બોર્ડ મારવા પડ્યા હતા, તેમજ શોરૂમ બંધ કરવાની ફરજ પડી હતી.
જે અમદાવાદની વાત કરવામાં આવે તો બીએસ થ્રી વાહનો છે તેનો સ્ટોક હાલ ખૂટી ગયો છે. તમામ વાહનો છે તે કાલ બપોર સુધીમાં જ વહેંચાઈ ગયા છે. કેમેરા પર્સન જીતુ મકવાણા સાથે કિશન કાટેલિયા, GSTV, અમદાવાદ.